આણંદ જિલ્લાના સોખડા ખાતે આવેલ શીતલ કેમિકલ લીકેજ થયું હોવાના મેસેજ મળતા તાત્કાલિક જિલ્લાના અને ખંભાત તાલુકાના અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા શીતલ કેમિકલ ઇન્ડસ્ટ્રીઝના યુનિટ એક ખાતે કોઈ અગમ્ય કારણોસર ક્લોરીન સ્ટોરેજ એરિયામાં ક્લોરીન ટોનરના નીચેના વાલમાંથી લિક્વિડ ક્લોરીન લીકેજ થયેલ છે તેવી જાણકારી મળતા જ મોટી દુર્ઘટના ટાળી શકાય તે માટે ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરીના મદદનીશ રીનાબેન રાઠવાએ તાત્કાલિક માતા બસ સ્ટેન્ડ સુધીનો રસ્તો બંધ કરાવ્યો હતો લીકેજના સમાચાર મળતા જ ઓએનજીસી જય કેમિકલ અને ખંભાત નગરપાલિકાનું ફાયર ટેન્ડર તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચ્યું હતું સોખડા શીતલ ઇન્ડસ્ટ્રીઝ ખાતે ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય કચેરીના જિલ્લાના અધિકારીઓ મામલતદાર શ્રી ખંભાત ટીડીઓ શ્રી ખંભાત રૂરલ પોલીસ ખંભાત તલાટી શ્રી સરપંચશ્રી એકસો આઠની ની ટીમ આજુબાજુના કારખાનાઓના પ્રતિનિધિશ્રીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને પરિસ્થિતિને વાકેફ બન્યા હતા આ બાબતે મદદનીશ નિયામક શ્રી રીનાબેન રાઠવાએ જણાવ્યું હતું કે જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન અને સૂચના મુજબ આ જિલ્લા કક્ષાના ઓફ સાઇટ મોકટેલ આયોજન કરવામાં આવ્યું હતું આ મોકડ્રિલમાં સ્થળ ઉપર ઉપસ્થિત રહેલા કંપનીના અધિકારી કર્મચારીઓ આજુબાજુ કારખાનાના ઉપસ્થિત રહેલ કર્મચારીઓ અને સરકારી અધિકારી કર્મચારીઓને આ રીતે ક્લોરીન લીકેજની દુર્ઘટના સર્જાય તો કેવા સમયે કેવા પ્રકારની કાળજી રાખવી જોઈએ તે બાબતોથી અવગત કરીને આવા આપત્તિના સમયમાં તાત્કાલિક રસ્તા બંધ કરાવવાથી લઈને એકસો આઠની સેવા ફાયર ટેન્ડર બોલાવવા જેવી અગત્યની બાબતોથી બધાને વાકેફ કરવામાં આવ્યા હતા